આજની વાર્તા, મારે ગૃહસ્થી બનવું કે સંન્યાસી? મિત્રો, આ વિધાન આપણને એમ કહે છે કે કોઈ એકાદ યુવાન મનમાં મૂંઝાતો હશે કે મારે લગ્ન કરીને ગૃહસ્થી બનવું કે લગ્ન કર્યા વગર સંન્યાસી બનવું. એ કબીરજી પાસે જાય છે. આ પ્રસંગ કબીરજીનો છે. કબીરજીને પૂછે છે કે મારે શું કરવું, મને ખબર નથી પડતી. ક્યારેક એમ થાય છે કે હું લગ્ન કરી લઉં, ક્યારેક એમ થાય છે કે લગ્ન મારે કરવા નથી. મને સમજાતું નથી કે મારે ખરેખર ગૃહસ્થી બનવું કે સંન્યાસી બનવું. ત્યારે કબીરજી એને એક જ વાક્યમાં જવાબ આપે છે, તારે જે બનવું એ બન, પણ જે બન એ શ્રેષ્ઠ બન. પેલો યુવાન કહે છે, મને ખબર ન પડી કે શ્રેષ્ઠ બનવું એટલે શું, શ્રેષ્ઠ કેમ બની શકાય? ત્યારે કબીરજી એમ કહે છે કે હું તને સમજાવીશ, તું આવતીકાલે મારી પાસે આવજે. આવતીકાલે પેલો યુવાન જાય છે અને કબીરજીને ઘરે બેસે છે અને કબીરજીને ઘરે બેસે છે, બપોરનો સમય હતો. એ સીધા પોતાની પત્નીને એમ કહે છે કે તમે પેલો દીવો સળગાવીને મને આપો ને, એના અજવાળે મારે થોડું કામ કરવું છે. એટલે તરત જ એના જે પત્ની હતા એ દીવો સળગાવી અને એની પાસે લાવે છે, મૂકે છે. પછી કબીરજી પેલાને કહે છે કે તને ખબર પડી, અત્યારે દીવો મંગાવવું એ ખરેખર તો યોગ્ય નથી, તો પણ મારી પત્નીએ કોઈ પણ દલીલ વગર એ મને દીવો સળગાવીને અહીંયા મૂકી ગયા. એણે મને પૂછ્યું પણ નહીં કે આ પ્રકાશ આટલો બધો છે તો આ દીવાનો પ્રકાશ તમારે શેની જરૂર છે? તર્ક તો કર્યો જ નહીં. એણે મારામાં એવો વિશ્વાસ રાખ્યો કે એને કંઈક એવું જરૂર હશે કે દીવા વગર ચાલી શકે એમ ન હોય, એટલે એને કોઈ પણ પ્રકારના તર્ક વગર દીવો આપણને કર્યો. એટલે કે જો તારે ગૃહસ્થી બનવું હોય તો તારે એકબીજા પતિ પત્નીએ એકબીજા ઉપર સંપૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ. એ જે કે એ વાત સાચી છે, એમાં તર્કની ભૂમિકા ક્યારેય લગાડવી નહીં. આનું નામ તે સારામાં સારા ગૃહસ્થી તરીકેનું કામ નક્કી કર્યું. ઘણા બધા રસ્તા છે, પણ આ તો એક જ મુદ્દો હું બતાવું તો એક મુદ્દામાં બધી વસ્તુ આવી જાય.
એટલે કે ઠીક છે, ચાલો, મને હવે તો સમજાણું કે ગૃહસ્થી બનવું હોય તો આપણે પતિ પત્નીએ એકબીજાને વિશ્વાસ રાખવાનો અને જે એકબીજા કહે એને તમારે સ્વીકારી દેવાનું. પણ મારે સંન્યાસી બનવું હોય તો? તો કેમ કર, કાલ પાછો આવજે, હું તને સંન્યાસીની વાત કરું. યુવાન બીજે દિવસે આવે છે અને આવી અને એમ કહે છે કે હું આવી ગયો. ત્યારે કબીરજી એમ કહે છે કે આપણે પહેલાં જે પર્વત છે ને, બહુ નાચો નાનો ડુંગર, એના ઉપર એક સંત રહે છે અને એને આપણે મળવા જવાનું છે. એટલે અમે મળવા જાય છે, થોડીક વાર બેસે છે. બેસ્યા પછી તરત જ કબીરજી એમને પૂછે છે કે તમારી ઉંમર કેટલી? એટલે પેલા જે સંત હતા એણે એમ કીધું કે અઠ્યોતેર વર્ષ. કંઈ વાંધો નહીં. કબીરજી પાછા વાતમાં ચડી જાય છે. વળી પાછી થોડીક વાર થઈ તો કબીરજીએ પાછો પ્રશ્ન પૂછ્યો કે તમારી ઉંમર કેટલી? તો કે અઠ્યોતેર વર્ષ, મેં તમને હમણાં વાત કરી ને. અને કબીરજી કે આ બરોબર છે. પાછી થોડીક વાર થઈ તો કબીરજી પાછા પૂછે, તમારી ઉંમર કેટલી? ઓલો યુવાન બેઠો બેઠો સાંભળે છે. તો કે ઇઠોતેર વર્ષ. આમ કરતા કરતા ચાર પાંચ વાર એને પૂછ્યું કે તમારી ઉંમર કેટલી? ત્યારે પેલો યુવાન છે ને, એ યુવાને કબીરજીને એમ કીધું કે તમે એને દરેક વખતે એની ઉંમર શું આમ પૂછો છો? એણે તમને કીધું કે મારી ઉંમર ઇઠોતેર વર્ષ છે, તો કંઈ એ તમે બે પાંચ મિનિટ પછી પાછા પૂછો તો કંઈ ઇઠોતેરના ઓગણએંસી ન થઈ જાય? તમે એ એને કેટલી વાર કીધું, ચારથી પાંચ વાર કીધું કે મારી ઉંમર ઇઠોતેર વર્ષ છે, મારી ઉંમર ઇઠોતેર વર્ષ છે. ત્યારે કબીરજીએ એમ કીધું કે મારે તને એ બતાવવું છે કે જો તારે સંત બનવું હોય તો તારે આટલી ધીરજ રાખવી પડે. તને એકનો એક પ્રશ્ન સમાજમાંથી આવશે, મને આ તકલીફ છે, મને આ તકલીફનો ઉકેલ મળતો નથી, હું મૂંઝાઈ ગયેલો છું, મને ગમતું નથી, મારા ઘરમાં બહુ દુઃખ છે. એ એકના એક પ્રશ્ન લઈ અને સમાજમાંથી માણસો આવશે અને તારે ફરી ફરીને એની એ વાત કાયમ કરવાની. તારે એને એમ નહીં કહેવાનું કે મેં તને કીધું તું ને પહેલાં કે તારે આમ કરવાનું. એ પાછો આવે ત્યારે ફરીવાર કહેવાનું. જેમ ઓલો ઇઠોતેર વર્ષ કહેતું એ જ રીતે તારે પણ ફરીવાર કહેવું. એકના એક માણસ તારી પાસે અનેક વાર આવશે, એક માણસ નહીં, જુદા જુદા અનેક માણસો પોતપોતાના પ્રશ્નો લઈ અને એકવાર નથી આવતા, અનેક વાર આવે છે. અને દરેક વખતે એ કે ધીરજ રાખી અને તારે ફરીવાર એની એ વાત કરવાની.
આ કરી શકીશ? જો એ કરી શક, જો એટલી ધીરજ તારામાં હોય તો એનો અર્થ એ થયો કે તું શ્રેષ્ઠ સંન્યાસી છો. મિત્રો, બહુ અગત્યની વાત છે. આવી વાત અમને શિક્ષણમાં પણ વારંવાર અમારો અનુભવ થાય છે કે વિદ્યાર્થી અમારી પાસે આવે અને મોટે ભાગે પોતાનો એકનો એક પ્રશ્ન વારંવાર કરે, મને બાયોલોજી આવડતું નથી. આપણે એને સમજાવીએ, બાયોલોજી માટે તમારે આમ કરવું, આમ કરવું, આ રીતે કરવું, આમ કરવું, એ વયો જાય. વળી પાછો આઠ દસ દી પછી પાછો આવે, મને બાયોલોજીમાં રસ પડતો નથી, ગમતું નથી. ત્યારે એને એમ ન કહેવું કે મેં તને પહેલાં વાત તો કરી હતી, પણ આપણે પાછું એનું એ કહેવાનું, બાયોલોજી માટે આમ કરાય. આ જ પ્રકારની ભૂમિકા ઉપર એકની એક વાત કરનારા યુવાનો અમારી પાસે કાયમ માટે આવે અને છતાંય અમે ધીરજથી, શાંતિથી, સ્વસ્થતાથી એનો એ જવાબ, જવાબમાં કોઈ ફેર ન હોય, એક ટકાનોય ફેરફાર ન હોય, એટલે કે અમારું કામ પણ શ્રેષ્ઠ સંન્યાસી જેવું બની જાય. એટલે કે કોઈ પણ માર્ગદર્શક, કોઈ પણ ચિંતક, કોઈ પણ સંન્યાસી, કોઈ પણ સંત, એની સૌથી પહેલી ભૂમિકા એ છે કે એણે ધીરજ રાખવી પડે. અને જો ધીરજની અંદર આપણને અનેક વખત પૂછાતી બાબતો, અનેક વખત આપણી પાસેથી માર્ગદર્શન માગવામાં આવે તો તમારે એના એ વાત કરવી પડે અને એની એ વાત તમે જો કરો તો તમે શ્રેષ્ઠ સંન્યાસી બની શક્યા કહેવાઓ. પછી કબીરજી એમને પૂછે છે કે હવે તને ખબર પડી કે તારે હવે સંન્યાસી બનવું છે કે ગૃહસ્થી? ત્યારે એ યુવાન એમ કહે છે કે આ તો બે અઘરું છે. એ કે સંન્યાસી બનીએ તોય તકલીફ છે, ગૃહસ્થી બનીએ તો તકલીફ છે, તો હવે કરવું શું? તો કે બેમાંથી એક તો તારે પસંદ કરવા જ પડશે આ દુનિયામાં રહેવું હોય તો, અને એ જેટલું બને એટલું વધારે સારું કરવાનો પ્રયત્ન કર. જો ગૃહસ્થી બન તો એકબીજાના પ્રશ્નો શાંતિથી સાંભળો, એકબીજાને મદદ કરો, એકબીજાને પ્રેમ કરો, એકબીજાની સાથે આનંદથી વાતો કરો અને વિશ્વાસની માત્રા ટોપ ઉપર રાખો. જેટલું શક્ય બને એટલું, એંસી, પંચ્યાસી, નેવું ટકા બને તો પણ તમે શ્રેષ્ઠ ગૃહસ્થી બની શકો.
અને આવું જ તમે ધીરજ એંસી પંચ્યાસી નેવું ટકા જો રાખો તો શ્રેષ્ઠ સંન્યાસી પણ બની શકો. આ તો બે વાત કરી. દુનિયામાં તમારે જો બિઝનેસમેન બનવું હોય, તમારે કલાકાર બનવું હોય, તમારે કદાચ કોઈને કોઈ સારો વ્યવસાય કરવો હોય તો તમારે એમાં શ્રેષ્ઠ બનવું પડે. જે બનો એ શ્રેષ્ઠ બનો. તમે મજૂર બનો તોય શ્રેષ્ઠ બનો, તમે મોટા અધિકારી બનો તોય શ્રેષ્ઠ બનો, તમે મોટા ચિંતક બનો તોય શ્રેષ્ઠ બનો, તમે પોતે કોઈ મોટા સ્પોર્ટ્સમેન બનો તોય શ્રેષ્ઠ બનો. અને છેલ્લે એક વાત કહી દઉં કે આપણે માણસ તો છે, કુદરતે બનાવ્યા છે, તો માણસ પણ આપણે શ્રેષ્ઠ બનવું, બીજું કાંઈ ન કરી શકીએ તો આપણે માણસ તરીકે શ્રેષ્ઠ બનવું, એમ આ વાર્તા આપણને બતાવે છે. સૌને ધન્યવાદ.